નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, વિસાવદરની ચૂંટણીમાં, પેટા ચૂંટણીમાં બરાબરની રસાકસી જામી છે. દરેક પક્ષના પ્રાદેશિક નેતાઓ સુધી પ્રચાર કરવા માટે આવી ગયા છે. આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશી મારલેના, અરવિંદ કેજરીવાલ સહિતના આપના નેતાઓ તેમના પ્રચારમાં આવી ગયા છે. કોંગ્રેસમાં પરેશ ધાનાણીથી માંડી અનેક તેમના શીર્ષ નેતાઓ પ્રદેશના પ્રચારનું પડઘમ વગાડી ચૂક્યા છે. ભાજપમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓ ચૂંટણી સભાઓ ગજવી રહ્યા છે. હવે આ બધાની વચ્ચે એક નામની વિશેષ ચર્ચા છે અને એ નામ છે કેશુભાઈ પટેલનું. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ સવદાસભાઈ પટેલ, જેમની સરનેમ દેસાઈ હતી, તેમનું નામ દરેક રાજકીય પક્ષો ઉપયોગમાં લઈ રહ્યા છે. કેશુભાઈ પટેલનું નામ ગુજરાતમાં અજાણ્યું નથી. 1928માં તેમનો જન્મ રાજકોટમાં થયો. ત્યારબાદથી માત્ર 15 વર્ષની ઉંમરથી તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક તરીકે જોડાયા. ત્યારથી તેમનું જાહેર જીવન શરૂ થયું છે. મજૂરીથી માંડીને મુખ્યમંત્રી સુધીની તેમની સફર છે. કોર્પોરેટરથી માંડી રાજ્યસભા સાંસદ, લોકસભા સાંસદ ઉપરાંત તેઓ અન્ય સરકારોમાં, એટલે કે જનતા સરકારોમાં, ગઠબંધન સરકારોમાં બે વાર ગુજરાતમાં મંત્રી પણ રહી ચૂકેલા છે. અને ત્યારબાદ જ્યારે ભાજપની સંપૂર્ણ બહુમતીવાળી સરકાર આવી, એકવાર 117 સીટો આવીને એકવાર 121 સીટો આવી, ત્યારે પણ તેઓ ગુજરાતના મુખ્યમંત્રી બનેલા છે. પરંતુ જોવાની ખૂબી એ છે કે બે વાર મંત્રી અને બે વાર મુખ્યમંત્રી બનેલા કેશુભાઈ પોતાનો કાર્યકાળ પૂરો કરી શક્યા નહોતા. આ એક જોવાની ખૂબી છે. આજે લોકો તેમના નામને વટાવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમની સાથે ભૂતકાળમાં અન્યાય પણ કરવામાં આવ્યો છે. તે મુદ્દા પર આપણે નથી જતા, પણ કેશુભાઈનું નામ શું કામ લેવામાં આવી રહ્યું છે? એવી કેશુભાઈની એવી શું કામગીરી કે જેથી કરીને વિસાવદરની પેટા ચૂંટણીમાં કેશુભાઈને યાદ કરવા પડે?
કેશુભાઈ વિસાવદરમાંથી જીપીપીના ધારાસભ્ય હતા, જે તેમણે ગુજરાત પરિવર્તન પાર્ટી બનાવેલી અને તેના મારફત ચૂંટણી લડ્યા હતા, તે વાત તો છે જ. ઉપરાંત કેશુભાઈએ કેટલાક એવા કામ કર્યા જે સમગ્ર ગુજરાતમાં તેમને પ્રસ્તુત બનાવે છે. કેશુભાઈ મૂળભૂત રીતે ખેડૂત નેતા અને ખેડૂતોની સમસ્યાઓથી વાકેફ. વિસાવદરની બેઠકમાં 75% મતદારો ખેડૂત છે, એટલા માટે તેમની સમસ્યાઓનું નિરાકરણ કેશુભાઈની થિયરી પ્રમાણે થઈ શકે, એટલા માટે કેશુભાઈનું નામ અને કેશુભાઈના કામને વટાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કેશુભાઈના કેટલાક એવા કામ છે જે આજ સુધી કોઈ કરી શક્યું નથી. ખેડૂત નેતા તરીકે કેશુભાઈને ખ્યાલ હતો કે ગામડાઓ ઊભા થાય અને ખેડૂતોને પાણી મળે તો જ તેમનો વિકાસ શક્ય છે. એટલા માટે તેમણે ગામડે ગામડે, સમગ્ર સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ચેક ડેમ અને બોરીબંધ બનાવ્યા, જેથી કરીને પાણીનો સ્ટોક રોકી શકાય, એ પાણી જમીનમાં ઉતરે અને ખેડૂત સદ્ધર થાય. આ ઉપરાંત તેમણે ગામડાઓને બચાવવા માટે ગોકુલ ગ્રામ યોજના તેઓ લાવ્યા, જે આજે પણ પ્રસ્તુત છે. આવી યોજના અન્ય કોઈ મુખ્યમંત્રી લાવ્યું નથી. એટલે મુખ્યમંત્રી તરીકે કેશુભાઈએ જે કામ આ કર્યા તે વિસાવદરમાં એકદમ બંધ બેસતા આવે છે. તેમણે જે બોરીબંધ બનાવ્યા, તેમણે જે ચેકડેમ બનાવ્યા તે આજે પણ અડીખમ ઊભા છે અને આ કેશુભાઈની કામગીરી વટાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે કેશુભાઈના કામ પછી તે કામને કોઈએ આગળ વધાર્યું નથી. સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સિંચાઈની જે પાણીની વ્યવસ્થા હોય તે કોઈએ કરી નથી, એટલે આજે કેશુભાઈના નામને વટાવવાનો પ્રયત્ન કરવો પડી રહ્યો છે, જરૂર પડી છે. બીજી એક વાત, કેશુભાઈ એક અન્ય પણ તેમનું સપન હતું કલ્પસર યોજનાનું, જે બાબતે કોઈ પણ પાર્ટીના કોઈ પણ નેતા મગનું નામ મરી પાડતા નથી. કેશુભાઈ જો લાંબો સમય સત્તા પર રહ્યા હોત તો કદાચ કલ્પસર યોજના અમલમાં આવી ચૂકી હોત અને તો સૌરાષ્ટ્રનો, કચ્છનો અને ગુજરાતની આજુબાજુના 2-3 રાજ્યોનો પાણીનો પ્રશ્ન હલ થઈ ગયો હોત. આ બાબતે કોઈ પણ પાર્ટીના કોઈ પણ નેતા ખખડીને બોલતા નથી. કેશુભાઈનું નામ લે છે, પરંતુ કેશુભાઈ જે જાણતા હતા અને કેશુભાઈ જે કરવા માગતા હતા તે કોઈ કરતું નથી અને કોઈ કરવા માગતું નથી.
કેશુભાઈ જો કલ્પસર યોજનાને સાર્થક કરી બતાવી હોત, તેમને સમર્થન મળ્યું હોત, તો આજે સમગ્ર સૌરાષ્ટ્ર એ સ્વર્ગ સમાન થઈ ગયું હોત. કારણ કે સૌરાષ્ટ્રનો મૂળ પ્રશ્ન પાણી છે. આપણે પણ અહીંયાથી વારંવાર કહી ચૂક્યા છીએ કે કલ્પસર યોજના અમલમાં આવવી જોઈએ. અહીંયા વિસ્થાપિતોની સંખ્યા વધી રહી છે, અહીંયાથી લોકો માઇગ્રેટ થઈને સુરત, અમદાવાદ જતા રહ્યા છે. તેનું મૂળ કારણ ખેતીનું પડી ભાંગવું છે. ખેતી પડી ભાંગતા ગામડા પડી ભાંગ્યા છે, ગામડા પડી ભાંગતા ત્યાંની વસ્તી છે તે માઇગ્રેટ થઈ ગઈ છે. ખેડૂતો જતા રહ્યા તો તેમના પર નિર્ભર લોકો, અન્ય લોકો જે દરજી હોય, લુહાર હોય, કેસ કર્તન કલાકાર હોય, જે કોઈ હોય તે લોકો પણ ગામડા ખાલી કરીને જતા રહ્યા છે. તો આજે ગામડા પડી ભાંગ્યા. આ ગોકુલ ગ્રામ યોજના લાવવા પાછળનું કેશુભાઈનો ઉદ્દેશ ગામડાઓને જીવતા રાખવાનો હતો. ખેતીને સદ્ધર કરવા પાછળનો કેશુભાઈનો ઉદ્દેશ ગામડાઓને સદ્ધર કરીને અહીંયાની વસ્તીની સુખાકારી માટેનો હતો. તે બાબતે કોણે કેટલા પ્રયત્નો કર્યા તે એક વિચારવાનો પ્રશ્ન છે. વિસાવદર બેઠકની વાત કરીએ તો કેશુભાઈ જે કામ કરતા હતા, કેશુભાઈની જે વિચારસરણી હતી તે તમામ બાબતો વિસાવદર પંથકને લાગુ પડે છે. વિસાવદર પંથક મૂળભૂત રીતે ખેતી પ્રધાન છે, એટલે ત્યાં સૌથી મોટો પ્રશ્ન આજની તારીખે સિંચાઈ માટેના પાણીનો છે. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના વિસ્તારના ખેડૂતોનો પ્રશ્ન, અને અહીંયા જ રાજકીય પક્ષો માર ખાઈ રહ્યા છે. તેઓ કેવી રીતે તે સિંચાઈનું પાણી આપશે તે એક જોવાની ખૂબી છે. બીજી એક વાત છે, નવી જમીન માપણી વિશે વિસાવદર ભેસાણ પંથકમાં અસંતોષ જોવા મળે છે. ઇકોઝોન આવશે કે નહીં આવે તે વિશે પણ અમને સ્થાનિક સૂત્રો પાસેથી થોડી એવી માહિતી મળી કે લોકોની અંદર શંકા છે કે ક્યાંક અમારી અમરેલી જિલ્લા જેવી હાલત તો નહીં થાય ને, ઇકોઝોન આવી જશે તો અમારી રેતી, અમારા બાંધકામો અટકી જશે. અને ઇકોઝોન વિશે સાચી માહિતી સરકાર કદાચ લોકો સુધી પહોંચાડવામાં નિષ્ફળ રહી છે કે ઇકોઝોન શું છે, તેનાથી શું લાભ થાય, શું હાનિ થાય. ઘણી મિથક કથાઓ, ઘણી અફવાઓ ઇકોઝોન બાબતે ચાલે છે, પણ સરકાર તે બાબતે હજુ કશું પણ નક્કર કામગીરી કરી શકી નથી અને તેના કારણે સમગ્ર વિસાવદર પંથક મત વિસ્તારની અંદર એક અંદરથી એક ભય છે કે ક્યાંક અમારા વિસ્તારમાં પણ ઇકોઝોન તો નહીં લાગુ પડી જાય ને. વિસાવદરનો એક અન્ય પ્રશ્ન છે બિસ્માર રોડ રસ્તાઓ. આપણે અનેક ચર્ચાઓ જોઈએ છે કે અમે આમ કરશું તેમ કરશું, પરંતુ આ એક પાયાની જરૂરિયાત છે. તમે આઝાદીના 78 વર્ષ પછી રસ્તો માગો છો તો તે કઈ રીતનો વિકાસ થયો છે તે એક જોવાની ખૂબી છે. અન્ય એક ખેડૂતોનો પ્રશ્ન છે અતિવૃષ્ટિના વળતરનો, જે અમરેલીમાં પણ છે, જે વિસાવદરમાં પણ છે. અતિવૃષ્ટિ થયા બાદ ઘણા વિસ્તારોમાં ખેડૂતોને વળતર મળ્યું નથી. એટલે વિસાવદરના પ્રશ્નો એ સંપૂર્ણ રીતે ખેડૂતલક્ષી છે અને એટલે જ વિસાવદરમાં જઈને લોકો ખેડૂત નેતા કેશુભાઈ પટેલને યાદ કરી રહ્યા છે. કેશુભાઈની આ કામગીરી તેમના વ્યક્તિત્વનો એક પડઘો છે અને કેશુભાઈ સરીખો નેતા, ખેડૂત નેતા, તેમની પરંપરાના રાજકારણમાં ઘણા ચાલ્યા છે, પરંતુ તેની જેવો નેતા ન ભૂતો ન ભવિષ્યથી સમાન છે કે તેમના મનમાં અને વચનમાં અને કર્મમાં માત્ર ખેડૂતોનું હિત હતું જે દેખાઈ આવતું હતું. જય હિન્દ, જય ભારત.